મિત્રો, હું અને પપ્પા આવ્યા હતા આજે જુનાગઢ. સ્વામીજીના દર્શન કર્યા, એક સ્પેશિયલ જગ્યાએ ફોટોશૂટ કર્યું. તમને ખબર છે આ જગ્યાનું નામ? પણ મેઇન તો ક્યાં કામ માટે આવ્યા તમને આગળ સમજાવું. વિડીયો જોતા રહ્યો, તમને મજા આવી જાય. સવારના પરમાં મમ્મી અને બેનને ટાટા બાય બાય સીજુ કહીને હું અને પપ્પા નીકળી ગયા હતા તાલાળાથી સાસણ થઈને જુનાગઢ બાજુ જવા. ઘણી બધી બકરી બેનની મુલાકાત કરીને ફાઇનલી પહોંચી ગયા હતા અમે જુનાગઢ. સૌથી પહેલા આપણે જવાનું છે સ્વામિનારાયણ ગુરુકુલમાં, જે કાળવા ચોક પાસે આવેલું. જઈને સૌથી પહેલા તો ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા, સાથે તમને પણ કરાવી દઈએ. આમાં તમને સ્ટીલની રેલિંગ દેખાય, આપણે જ બનાવેલી છે. પછી સ્વામીજીની ઓફિસમાં વેઇટ કર્યો, કેમ કે એમના કામથી જ અમે અહીંયા આવ્યા. સ્વામીજીનો ફોન આવ્યો કે મેઇન કામ ભોજનાલયમાં છે, તો ત્યાં આવી જાઓ. એમાં એવું છે મિત્રો, અમે ભોજનાલયના મેઇન ચૂલાની ચીમનીનું માપ લેવા માટે આવ્યા છીએ.
ये तो लेटेस्ट न्यूज।
મેં 4 વર્ષ સુધી આ ચૂલાનું જ ખાધું, અહીંયા જ ભણતો હોસ્ટેલમાં. પછી સંત આશ્રમમાં પણ એક ચીમની બનાવવા, તો ત્યાં મુલાકાત થઈ ગઈ જ્ઞાન સ્વામી સાથે. સ્વામીજીને દંડવત કરીને નીકળી ગયા હતા અમે બીજા ગુરુકુળ જ્ઞાનબાગ જવા માટે. પણ વચ્ચે આવી ગયો મોહબ્બત અકબર. પપ્પા કે હાલ આપણે ફોટા પાડીએ. પપ્પાને ફોટા પાડવાનો બહુ શોખ છે, પણ એના નહીં, મારા. અને તમે જે મારી સ્ટોરીમાં ફોટા જોતા એનો શ્રેય બધું આ નિલેશભાઈ ઉમરાણીયાને જાય છે. પપ્પા છે, પણ એનાથી વધારે તો ભાઈબંધ છે આપણો.
I am sorry, I am sorry.
તો કઈ નહીં, પપ્પાએ મસ્ત મસ્ત ત્યાંથી ફોટા પાડી દીધા.